સાચી ઘટના, સાચી વાત, પ્રકોપ ન્યૂઝ સાથે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાષણી ગામમાં આજનો દિવસ ભાવનાત્મક બનાવતો હતો. ઘણા લાંબા સમયથી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય અને પાંચ શિક્ષકોને બદલીના કારણે ગામ લોકો દ્વારા ભાવુક વિદાય આપવામાં આવી. યુવાશક્તિ ગ્રુપના આયોજન હેઠળ આ વિદાય કાર્યક્રમમાં આચાર્ય શ્રી ડી કે પટેલ તથા શિક્ષકો શ્રી સિદ્ધરાજસિંહ ચાવડા, મીનાબેન ડાભી, દક્ષાબેન પટેલ અને રીટાબેન જોશીને ગામ લોકોએ શ્રદ્ધા સાથે વિદાય આપી. વિદાયના આ મંચ પર વિદ્યાર્થીઓ અને ગ્રામજનો બંને ભાવનાથી ભીની આંખો સાથે આ શિક્ષકોને વિદાય આપી, જે તેમના શૈક્ષણિક યોગદાન અને કાર્યપ્રતિના માટે યાદગાર ક્ષણ બની. તમારા માટે આ છે પ્રવીણ ઠાકોર, પ્રકોપ ન્યૂઝ, જ્યાં સત્ય જ પર સર્વોપરી છે. પ્રકોપ ન્યૂઝ, આ છે તમારી ખબરોનો મંચ.